લાલની જય. એક દાદીમાં હતો ને, તે દરરોજ હે ને મંદિરમાં જતો હતો. પછી દરરોજ મંદિરમાં જો એટલે ભજન કીર્તન આવી બહેનો બેસી અને બધા ભજન કીર્તન કરતા હતા. તો એક વાર એ દાદીમાં બારગામ જવાનું થયું, એટલે બધા ભજન મંડળ વાળાએ કીધું કે દાદી, તમે બારગામ જાઓ પણ તમારી જગ્યાએ કોઈને મોકલવા તો પડે જ, કે આ મારા દાદા આવશે, એમ કે હું ભજનમાં હું બારગામ જાઉં તો દાદા આવશે. પછી બા તો જ્યો બારગામ અને બીજા દિવસે દાદા આયા. એટલે આ ભજન મંડળ વાળી બહેનો બધી હતી તમારી જેવી જ. એટલે બધા કે દાદા, તમે આજ આયા ખરા, પણ દાદી દરરોજ કીર્તન બોલતા હતા, ભજન બોલતા હતા, તો આજે તમારે ભજન ગાવા પડશે. તો કે મન તો ભજન કદી આવડતા જ નહીં, હું તો કોઈ દિવસ મંદિરમાં આવતો જ નહીં. કે ગમે તે થાય પણ તમારે ભજન કરવા પડશે. કાલે તમે તૈયાર કરીને આવજો, વધારે ના ભજન કરો ને તો ચાર લીટીએ તમારે ભજનની તૈયાર કરવી પડશે. દાદા કે હાય મારું બેટું, આ તો ચોક આ ડોશી ચો બારગામ જઈ અને જો મારા ભજન મંડળીમાં આવવું પડ્યું, હવે મારે ભજન કાલ તો બોલવા પડશે અને ભજન નહીં બોલું તો આબરૂ જશે. એમ કરતા કરતા રસ્તામાં જતા હતા રસ્તામાં જતા હતા અને એક ઉંદર હતો. ઉંદર હતો ને એટલે આમ દર ગોતતો હતો, દર ગોતતો હતો ને એટલે પછી દાદાએ એને જોઈ અને વિચાર આવ્યો કે ખડ ભડ ખડ ભડ થાય વાલો મારો, ખડ ભડ ખડ ભડ કરે,
ખળભળખળભળ થાય વાલો મારો, ખળભળ ખળભળ
કરે, ખડ ભડ ખડ ભડ કરે વાલો મારો, ખડ ભડ ખડ ભડ કરે.
ખળભળ ખળભળ કરે વાલો મારો, ખળભળ ખળભળ કરે.
પછી દાદા ત્યાંથી ચાર ડગલો આગળ હેડ્યા.
આ બે લીટી બનાવી દીધી.
હા, આગળ આગળ હેડ્યા અને આગળ જઈ અને પછી એક તળાવ આવ્યું. તળાવ આવ્યું ને તે તળાવની અંદર ઝીણા ઝીણા માછલા હતા અને કોઠા ઉપર બગલો હતો. બગલો હતો ને એટલે આ માછલો પકડવા માટે જ આમ ઊંચો નેચો થતો હતો. એટલે આ દાદાની નજર પડી આ બગલા ઉપર. એટલે દાદાએ ફરી કે બીજી કડી આવડી ગઈ. એ બોલ્યા કે ઊંચો નેચો થાય વાલો મારો, ઊંચો નેચો થાય, ઊંચો
નેચો થાય વાલો મારો, ઊંચો નેચો થાય,
થાય, ઊંચો નેચો થાય વાલીડો મારો, ઊંચો નેચો થાય.
ઊંચો નેચો થાય વાલો મારો, ઊંચો નેચો થાય.
પછી દાદા વિચાર કર્યો, હેડ બે કડી તો થઈ ગઈ. અને થોડા આગળ હેડ્યા. આગળ હેડ્યા તે હોકળું નેડ્યું હતું અને મોટો નાગ નીકળ્યો. એટલે આમ ઓકો ચૂંકો ઓકો ચૂંકો થાય. એટલે દાદાએ વિચાર કર્યો કે ઓચો નેચો થાય વાલો મારો, ઓકો ચૂંકો થાય,
ઓકો ચૂંકો થાય વાલો મારો વાંકો ચૂકો થાય.
વાકો ચૂંકો થાય વાલો મારો વાકો ચૂંકો થાય.
વાંકો ચૂકો થાય વાલો મારો વાંકો ચૂકો થાય.
પછી દાદા આગળ હેડ્યા, આગળ હેડ્યા ને એટલે એક સસલું આવ્યું. સસલું આવ્યું ને તો સસલું તો ધડબડ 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 દોડ્યું. એટલે દાદા બોલ્યા કે ધડબડ ધડબડ દોડે વાલો મારો ધડબડ ધડબડ દોડે.
ધડબડ દોડે વાલો મારો ધડબડ ધડબડ દોડે.
ધડબડ ધડબડ દોડે વાલો મારો ધડબડ ધડબડ દોડે.
ધડબડ ધડબડ દોડે વાલો મારો ધડબડ ધડબડ દોડે.
આ દાદા ચાર કડીઓ વારંવાર હન ગોખ્યા જ કરી, ચારે ચાર ગોખ્યા જ કરી કે કાલ તો મારે બોલવું પડશે. અને ઘેર જ્યાં રાત પડેલી હતી અને ઊંઘી ગયા. સરસ મજાની ઊંઘ આવી અને ચોર આયા. ચોર આયા ને એટલે પાછળ પસીતી હે ને બોખું પાડતા હતા. બોખું પાડી અને અંદર આવવાનો વિચાર કરતા હતા અને બોલ્યા કે ખડ ભડ ખડ ભડ કરે વાલો મારો ખડ ભડ ખડ ભડ કરે.
ખળભળ ખળભળ કરે વાલો મારો ખળભળ ખળભળ કરે.
એ ખડ ભડ ખડ ભડ કરે વાલો મારો ખડ ભડ ખડ ભડ કરે.
ખળભળ ખળભળ કરે વાલો મારો ખળભળ ખળભળ કરે.
ચોરોએ વિચાર કર્યો કે દાદો તો જાગ, તે હવે સાહન આમ ઓકા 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 જઈ અને હા એટલે દાદા તો મનન કરતા પણ ઓકા ચૂંકા જઈ અને પછી એક બાજુ જઈને બેસી ગયા. એટલે હા, પછી દાદા ફેર બોલ્યા કે હે ને ઊંચો નેચો થાય વાલો મારો ઊંચો નેચો થાય.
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 કે ખરેખર આ દાદો જાગ, હવે કરીશું શું? અને પછી દાદા પેલા તો મનની અંદર પાછી ત્રીજી લીધી કે બે તો ખરી થઈ જાય, હવે ત્રીજી. એટલે પછી હવે ઓકા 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 કા આમ સરવાળ સરવાળ આમ ઓકા ચૂકા ઓકા ચૂકા હંતાઈ હંતાઈ ચોર હેડ્યા. એટલે ડોહો ફરીથી બોલ્યો કે વોકો ચૂકો થાય વાલો મારો વોકો ચૂકો થાય.
વાંકો ચૂકો થાય વાલો મારો ઓકો ઝુમકો થાય.
અરે બોકો ચૂંકો થાય વાલો મારો બોકો ચૂંકો થાય.
ઓકો ઝુમકો થાય, વાલો મારો ઓકો ઝુમકો થાય.
આ ચોરે વિચાર કર્યો કે આ તો ડોહો જાગત છે, નક્કી આ ચોરી કરવાનો મેળ પડે નહીં. અને એક બાજુ આમ ઓકા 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 થઈ અને ધરબડ ધરબડ દોડ્યા અને બહાર નીકળ્યા. એટલે દાદો ફેર બોલ્યો કે ધડ ભડ ધડ ભડ દોડે વાલો મારો, ધડ ભડ ધડ ભડ દોડે.
ધડબડ ધડબડ દોડે વાલો મારો, ધડબડ ધડબડ દોડે.
હે ધડ ભડ ધડ ભડ દોડે વાલો મારો, ધડ ધડ ભડ દોડે.
ધડબડ ધડબડ દોડે વાલો મારો, ધડબડ ધડબડ દોડે.
આ તો ખાલી એક દ્રષ્ટાંત, પણ દાદો એક જ વખત ભજન મંડળીમાં જ્યાં અને ભજનની ચાર કડીઓ તૈયાર કરી તો ઘરની અંદર ચોરી થવાની હતી ને એ મટી જાય. એમ બહેનો, જો આપણે ભૂલે ચૂકે જોણે અજોણે પણ જો સત્સંગમાં જઈશું, ભજનની અંદર જઈશું, કદાચ ભગવાનનું સ્મરણ કરીશું ને તો આપણો હે ને આ કે જે ભવસાગર હે ને એ તરી અને સાત આવરણ પાર જે અક્ષરધામ હે ને એ અક્ષરધામની પ્રાપ્તિ થઈ જશે. શ્રી સ્વામિનારાયણ.